હેલો ફ્રેન્ડ્સ, આજની આપણે મુદ્દા પરથી વાર્તાનો વિષય છે ચમત્કારી લાકડું, જેના મુદ્દા આ પ્રમાણે છે. એક છોકરો, જંગલમાં ફરવાનો શોખ, અવનવી વનસ્પતિ વિશે જાણવું, એક ચમત્કારિક લાકડું મળવું, વસ્તુને લાકડાનો સ્પર્શ થતાં રંગ બદલાવો, છોકરાનું કુતૂહલ, ઘણી વસ્તુઓના રંગ બદલવા, છોકરાનો પસ્તાવો, કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા. તો ચાલો શરૂ કરીએ વાર્તા ચમત્કારી લાકડું. રાયગઢ નામે એક ગામ જંગલની નજીક આવેલું હતું. તેમાં અરજીતસિંહ નામે ફોરેસ્ટ અધિકારી રહે. તેમના દીકરાનું નામ ચિન્ટુ હતું. બાળપણથી ચિન્ટુ પિતાની ગાડીમાં જંગલમાં વારંવાર જાય. તેને જંગલના પશુ પક્ષીઓ, વૃક્ષો, વેલાઓ, પાંદડાઓ વિશે જાણવાની કુતૂહલતા હતી. પિતા જંગલમાં જ ફરતા હોવાથી ચિન્ટુની કુતૂહલતાના જવાબો આપતા. કોઈકવાર એવી વનસ્પતિ પણ જોવા મળતી જેને પિતા ઓળખતા ના હોય, ત્યારે તે વનસ્પતિનો ફોટો પાડી ઇન્ટરનેટની મદદથી તેની જાણકારી મેળવતો. એક દિવસ ચિન્ટુના પિતા જંગલની ઝાડીઓમાં કંઈ તપાસી રહ્યા હતા, ત્યારે ચિન્ટુએ એક ચમત્કારિક લાકડું જોયું, જેની આસપાસના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તેણે તે લાકડું લઈ લીધું અને જંગલના ઝાડપાનને અડાડતા તેનો રંગ બદલાઈ ગયો. તેને આમ કરવાની મજા પડી ગઈ. તેણે તો આ લાકડું બેગમાં છુપાવી દીધું અને ઘેર લઈ આવ્યો. પિતા ઘરે ન હોય ત્યારે તે ચમત્કારિક લાકડું લઈ ઘરના ફર્નિચરને અડાડતો, તેનો રંગ બદલાઈ ગયો. ચિન્ટુએ શાળામાં જઈને પોતાના મિત્રોને પણ આ ચમત્કાર કરી બતાવ્યો. આમ તે જ્યાં જાય ત્યાં ચમત્કારિક લાકડાથી બધી વસ્તુઓનો રંગ બદલવા માંડ્યો. એક દિવસ તેની મમ્મી ચિન્ટુને ચમત્કારિક લાકડાની મદદથી રંગ બદલતા જોઈ ગઈ. તેણે ચિન્ટુ પાસેથી આ લાકડું લઈ ગુલાબના ફૂલને અડાડ્યું તો ફૂલ કાળું બની ગયું. ત્યારે ચિન્ટુને આ ન ગમ્યું. ત્યારે તેની મમ્મીએ સમજાવ્યું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવો જોઈએ નહીં. આ વાર્તા પરથી બોધ મળે છે કે કુદરત સાથે ચેડા કરવા નહીં, પણ કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવી.